ગુડ મોર્નિંગ મિત્રો, liberty કેરિયર એકેડમીની લાઇવ કોચિંગ એપમાં આપ સૌનું સ્વાગત છે. આપણે લોકોએ અત્યાર સુધી જેટલા અલગ અલગ વિડીયોઝ જોયા એની અંદર આપણે પ્રાચીન ભારતની વાત કરી હતી કે પ્રાચીન ભારતની અંદર કયા કયા વંશો થયા, સિંધુખીણ સંસ્કૃતિની શરૂઆત કરી હતી, પછી એ ત્યારબાદ મૌર્ય શાસનની અંદર આવેલા હતા, ત્યારબાદ ગુપ્ત સામ્રાજ્યમાં આવેલા હતા, હર્ષવર્ધન આપણે છેલ્લે જોયા હતા. હર્ષવર્ધન જોયા પછી હવે આપણે પ્રવેશ કરશું મધ્યકાલીન ભારતની અંદર. અને મધ્યકાલીન ભારતનો સૌથી વધારે સારામાં સારો અને પૂછાતો ટોપિક કયો, જે ક્લાસ થ્રી હોય કે ક્લાસ વન હોય કે ક્લાસ ટુ હોય, આ ટોપિકમાંથી ફરજિયાત સવાલ હોય હોય ને હોય જ છે. એ ટોપિક એટલે કે દિલ્હી સલ્તનત. અને દિલ્હી સલ્તનતને સમજવા માટે આપણે પહેલાં સમજવું પડે ભારત ઉપર થયેલા મુસ્લિમ આક્રમણો, બરાબર? તો આજે એ જ ટોપિકની આપણે શરૂઆત કરીએ અને સમજવાની કોશિશ કરીએ કે ભારત ઉપર થયેલા મુસ્લિમ આક્રમણો કયા છે, શું કામ છે અને એમાંથી કેવા કેવા સવાલ આપણને પૂછાઈ શકે, બરાબર? તો શરૂઆત આપણે કરીએ છીએ. ભારત ઉપર મુસ્લિમ આક્રમણો ટોટલ ત્રણ વખત થયા. પ્રથમ આક્રમણ ક્યારે થયું? તો કે એને આરબ આક્રમણ કહેવાય છે, ઈસવીસન છસો છત્રીસથી ઈસવીસન સાતસો ને બાર સુધી. હવે આ આક્રમણ વખતે કોણ આવ્યું હતું આ બાબત આપણે જાણવી હોય તો આપણી પાસે બે નામ છે. પહેલું નામ છે મોહમ્મદ બિન કાસિમ. મોહમ્મદ બિન કાસિમ. યાદ રાખજો મિત્રો, જ્યારે આધુનિક ભારત આવશે ત્યારે બક્સરનું યુદ્ધ આવશે અને બક્સરના યુદ્ધમાં પણ એક નવાબનું નામ છે મીર કાસિમ, પણ એ ફક્ત મીર કાસિમ છે, આ મોહમ્મદ બિન કાસિમ છે. મોહમ્મદ બિન કાસિમે સૌથી પહેલા એટેક કર્યું હતું સિંધના પ્રદેશ ઉપર, બરાબર? અને પ્રોબ્લેમ એ જ હતો કે સિંધના પ્રદેશમાં અરબી વેપારીઓના જહાજો લૂંટવામાં આવતા હતા, એટલે ઇસ્લામ ધર્મના જે વડા હતા ખલીફા, એમણે મોહમ્મદ બિન કાસિમને મોકલ્યા જેથી કરી અને મુસ્લિમ વેપારીઓને બચાવી શકાય. અને એટલા માટે મોહમ્મદ બિન કાસિમે આક્રમણ કર્યું સિંધ ઉપર અને સિંધને જીતી લીધું અને ત્યાં પોતાનું શાસન શરૂ કર્યું. એટલે આ પ્રથમ આરબ આક્રમણ મોહમ્મદ બિન કાસિમે કર્યું. બીજું નામ જે આપણે યાદ રાખવા જેવું છે એ નામ છે હિશામ. હિશામ નામ શું કામ આપણે યાદ રાખીએ છીએ? કારણ કે આપણે અગાઉ લેક્ચરમાં ભણેલા હતા મૈત્રક વંશ. મૈત્રક વંશની અંદર શિલાદિત્ય સાતમા, જેમનું અન્ય નામ હતું ધ્રુભટ, એમના ઉપર સિંધના શાસક હિશામ એટેક કરશે અને મૈત્રક વંશને સમાપ્ત કરશે, બરાબર? વલભી સામ્રાજ્ય જે હતું એને સમાપ્ત કરશે. કોણ? તો કે હિશામ. એટલે જે મુસ્લિમ લોકોનું પ્રથમ આક્રમણ છે એ આક્રમણ એટલે આરબ આક્રમણ ઈસવીસન છસો છત્રીસથી ઈસવીસન સાતસો બાર, આના વચ્ચે આ યુદ્ધ થયેલા હતા.
પછી આવે છે બીજું આક્રમણ, જેને તુર્ક આક્રમણ કહેવાય છે. તુર્ક આક્રમણ એટલા માટે કહેવાય છે કારણ કે આ દિલ્હી સલ્તનતનો પીરિયડ છે અને દિલ્હી સલ્તનતમાં જે પાંચ અલગ અલગ વંશો થયા એમાં ત્રણ વંશ તુર્ક હતા. પેલો ગુલામ વંશ જે તુર્ક છે, બીજો ખિલજી વંશ એ પણ તુર્ક છે, ત્રીજો તુઘલક વંશ એ પણ તુર્ક છે, ચોથો આવશે સૈયદ વંશ જે મોહમ્મદ બિન પૈગંબરના વંશજો તરીકે ભારતમાં આવ્યા હતા અને શાસન કરશે. બરાબર? તમે લોકોએ વાંચેલું હશે અથવા હવે ક્યાંક બુકમાં વાંચશો કે ઈસવીસન તેરસો અઠ્ઠાણું ભારત ઉપર તૈમૂર લંગ, જે સમરકંદના શાસક હતા તૈમૂર લંગ, એમનું આક્રમણ થયું હતું અને તૈમૂર લંગના સેનાપતિ હતા ખિજર ખાન, કે જે સૈયદ વંશની સ્થાપના કરશે અને એ પોતે મોહમ્મદ પૈગંબરના વંશમાંથી બિલોંગ કરતા હતા. પછી પાંચમો વંશ આવે છે લોધી વંશ, જે ભારતનો એકમાત્ર અફઘાન વંશ છે, જે સ્વતંત્ર રીતે સારું રાજ્ય કરતો હોય છે. બરાબર? ઓકે, એટલે એ તુર્ક આક્રમણ કહેવાય છે, જે બીજું આક્રમણ થયું ભારત ઉપર. હવે આ આક્રમણ ક્યારથી થયું? તો કે ઈસવીસન નવસો અઠ્ઠાણુંથી અઢાર વખત લૂંટ કરી. કોણે? તો કે મોહમ્મદ ગજનીએ. બરાબર? સૌથી પહેલા તુર્ક એમને દિલ્હી સલ્તનતનો ટાઈમ નહીં આવે, ભારત ઉપર સૌથી પહેલા તુર્કમાંથી આક્રમણ કરે છે મોહમ્મદ ગજની, જે અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના શાસક હોય છે અને એમનો ઈરાદો ખરેખર મધ્ય એશિયામાં પોતાનું સામ્રાજ્ય વિસ્તારવાનો હતો, પણ પૈસા થોડા ખૂટતા હતા અને એ સમયે પૈસા ક્યાં મળે? તો કે ભારત પુષ્કળ પૈસાદાર દેશ છે, એટલા માટે એ ભારત ઉપર અઢાર વખત આક્રમણ કરે છે. અને અહીંયા એક બીજું એક નાનકડું સ્પષ્ટીકરણ કરું, આપણે ગુજરાતમાં રહીએ છીએ એટલા માટે વધારે ખાસ, કે આ મોહમ્મદ ગજનીના આક્રમણોમાં એક આક્રમણ સોમનાથ મંદિર ઉપર પણ આવેલું હતું અને આ સોમનાથ મંદિર સત્તર વાર નથી તૂટેલું. બરાબર? મોહમ્મદ ગજનીની જે સત્તરમું આક્રમણ અથવા સત્તરમી લૂંટ હતી એ સોમનાથ મંદિરની હતી. બરાબર? એટલે એ મોહમ્મદ ગજની છે જે ભારતમાં અઢાર વખત એટેક કરે છે અને લૂંટફાટ કરીને ચાલ્યા જતા હોય છે. અને ત્યારબાદ આવે છે મોહમ્મદ ઘોરી. મોહમ્મદ ઘોરી છે એ પોતે ભારતમાં આવશે. કઈ રીતે આવશે એની પણ એક પેટર્ન છે. દિલ્હી સલ્તનતની સ્થાપના મોહમ્મદ ઘોરી દ્વારા થશે. કઈ રીતે? તો અગિયારસો પંચોતેરના વર્ષમાં એમણે મુલતાન, જે આધુનિક કાશ્મીરમાં આવેલ, સોરી પાકિસ્તાનમાં આવેલું છે, બરાબર, એ પાકિસ્તાનની અંદર આવેલું મુલતાન, બરાબર, જ્યાં આપણા વિરેન્દ્ર સહેવાગ સાહેબે ટ્રિપલ સેન્ચુરી મારી હતી, બરાબર. આ મુલતાનનો કબજો અગિયારસો પંચોતેરમાં લીધો. કોણે? મોહમ્મદ ઘોરીએ. ત્યારબાદ અગિયારસો અઠ્ઠોતેરના વર્ષમાં મોહમ્મદ ઘોરીનું આક્રમણ ગુજરાત ઉપર પણ આવ્યું હતું. આપણે સોલંકી વંશના વિડીયો વખતે એવું જોયું હતું કે ગુજરાત ઉપર મોહમ્મદ ઘોરીના સેનાપતિ શિયાબુદ્દીન મોહમ્મદનું આક્રમણ આવે છે અને ગુજરાતના રાણી હતા નાયિકા દેવી, બરાબર? અજયપાળ જે રાજા હતા એમની મૃત્યુ થઈ એટલે એમનો દીકરો મૂળરાજ દ્વિતીય એ શાસક બને છે અને એ નાનું બાળક હતું એટલે શાસન સંભાળે કોણ? તો કે બાળકના માતા નાયિકા દેવી. નાયિકા દેવી અને મોહમ્મદ ઘોરી વચ્ચે યુદ્ધ થયું, જેમાં નાયિકા દેવી જીતી જાય છે અને ગુજરાત નથી જીતી જીતી શકતા મોહમ્મદ ઘોરી, પણ એટેક જરૂર કર્યો હતો. અને ત્યારબાદ ઈસવીસન અગિયારસો ચોર્યાસી તબર હિન્દનું આક્રમણ. આધુનિક પાકિસ્તાન પંજાબની અંદર એક કિલ્લો આવેલો છે જેને તબર હિન્દનો કિલ્લો કહેવાય છે, બરાબર? આ તબર હિન્દનો કિલ્લો મોહમ્મદ ઘોરીએ અગિયારસો ચોર્યાસીમાં જીતી લીધો હતો, બરાબર? અને પછી એક અલગ જ સ્ટોરી આવી. ઈસવીસન અગિયારસો નેવુંના વર્ષમાં પૃથ્વીરાજ ચૌહાણ સાહેબ જે હતા દિલ્હીના રાજા, એમણે તબર હિન્દનો કિલ્લો જીત્યો અને જેના કારણે મોહમ્મદ ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ બંને વચ્ચે આંતરિક યુદ્ધ થશે. અને આ યુદ્ધના પરિણામોમાં જ્યારે તરાઈનનું પ્રથમ યુદ્ધ થયું, મતલબ મોહમ્મદ ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ પ્રથમ વખત યુદ્ધ કરે છે, ત્યારે પૃથ્વીરાજ ચૌહાણ સાહેબ જીતી જાય છે, બરાબર? પણ પછી પૃથ્વીરાજ ચૌહાણ બીજી વખત યુદ્ધ કરશે, તરાઈનનું બીજું યુદ્ધ અગિયારસો બાણું, એમાં એ પોતે હારી જશે. એટલે આ બીજું આક્રમણ આવ્યું જેને આપણે તુર્ક આક્રમણ કહી શકીએ છીએ, બરાબર? મોહમ્મદ ઘોરીનું બીજું યુદ્ધ પૃથ્વીરાજ ચૌહાણ સાથે, એમાં મોહમ્મદ ઘોરી જીતી જશે. નેક્સ્ટ ત્રીજું આક્રમણ કયું કહેવાય છે? તો કે મુઘલ આક્રમણ કહેવાય છે. મુઘલ આક્રમણ ક્યારે થયું? તો કે ઈસવીસન પંદરસો છવ્વીસ, બાબર બાબર કે જેમનું મૂળ નામ હતું ઝહીરુદ્દીન મોહમ્મદ, એમનું આક્રમણ આવ્યું ભારત ઉપર. અને કોની સામે લડે છે? તો કે લોધી વંશના અંતિમ શાસક ઇબ્રાહિમ લોધી સાથે, જે યુદ્ધને આપણે પાણીપતના પ્રથમ યુદ્ધ તરીકે ઓળખીએ છીએ. પાણીપતનું પ્રથમ યુદ્ધ ઈસવીસન પંદરસો છવ્વીસ, અને આ યુદ્ધમાં બાબર સાહેબ પોતે જીતી ગયા અને ઇબ્રાહિમ લોધી હારી જાય છે અને એનું પરિણામ દિલ્હી સલ્તનત સમાપ્ત થશે અને મુઘલ કાળની શરૂઆત થશે. એટલે આવી રીતે ભારત ઉપર ટોટલ ત્રણ વખત મુસ્લિમ આક્રમણ થયેલા છે, બરાબર? તો આજનો આપણો જે ટોપિક છે એ છે મુસ્લિમ આક્રમણ, અને મુસ્લિમ આક્રમણની અંદર આપણે આ ત્રણ આક્રમણો યાદ રાખવાના થશે, બરાબર? તો આ સાથે આજના વિડીયોને આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. તમને બધાને ઓલ the best, એક્ઝામની સારામાં સારી તૈયારી કરજો. Thank you very much.